Guys, good morning, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે અગિયાર. તો મિતિક્ષા મારી જતી રહી છે સ્કૂલમાં અને આજે જવાનું છે અમારે રાજપીપળા, તો ખરીદી કરવાની છે બધું મારે, તો જવાનું છે. તો પહેલાં ઘરનું કામ કરી દઉં ને પછી જશું. તો આસ્તાએ આજે કેટલા વાગ્યા? અગિયાર વાગ્યા ત્યાં સુધી આસ્તાએ મને કશું કામ નહીં કરવા દીધું, ખાલી ટિફિન એકલી બનાવી હતું. આજે ટિફિનમાં ખીચડી બનાવી આપી હતી, એટલે બધા એક એક વાર ખાઈ લીધું છે. હવે બપોર માટે બનાવવાનું છે, તો શું બનાવવું હજુ કંઈ નક્કી નહીં થયું, પણ રોટલા તો બનશે, તો રોટલા અને શાક બનાવવાનું છે. તો શું કહેતી હતી, આજે મારા ઝાડુ ઘરે છે તો હું જઈ આવીશ બજાર અને આસ્તાને લઈ ગયા છે પપ્પા ખેતર. તો આજે ગાડી પર લઈ ગયા છે, દૂરવાળા ખેતર ગયા છે એટલે ગાડી લઈને ગયા છે. અને એકદમ સુનસાન થઈ ગયું, બધા પોતપોતાની રીતે કામ પર જતા રહ્યા છે અને ઝાડુ મારા પાછળ બેઠા છે. એકવાર ગામમાં ફરી આવ્યા અને પાછળ બેઠા છે. તો જો તમને મારા રૂમની હાલત બતાવું તો જો હજુ છે ને બ્લેન્કેટ પણ મેં મૂક્યું નહીં અને પલંગ પણ સરખી નહીં કરી. તો આજે ગાદલું ઝાડુ ઘરે છે તો બહાર સુકવવા કહું. આજે તડકો સારો નીકળ્યો છે તો એકવાર ગાદલું હું તપાઈ દઉં ને પછી ડ્રાય શીટ આવી ગઈ છે, રેખાબેનના રૂમ પર છે, તો પછી એ ઉપર પાથરી જઈશ એટલે પછી આસ્થા ગંદુ ના કરે. તો આજે છેલ્લો દિવસ એકવાર એને સૂકવી દઉં. મારા ઝાડુ ઉચકી આપે તો, મારાથી તો નહીં ઉચકાતું, બહુ વજનવાળું છે એટલા માટે. તો ચાલો હવે અહીંયા બારી ખોલી દઉં એટલે થોડું આમ પ્રકાશ આવે સવાર સવારમાં. તો ચાલો વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે હું જાઉં જમવાનું બનાવવા, આસ્તા નહીં તેટલી વાર. તો પહેલાં તો રૂમ સાફ કરી દઉં, કેમ કે સારું નહીં દેખાતું એટલા માટે. તો ચાલો આ પહેલાં કરી દઉં ને પછી જમવાનું બનાવવા જાઉં. તો ગાઈસ, બપોરના વાગ્યા છે બાર અને ગાદલું બહાર મૂક્યું છે, તો ઝાડુ એને મેં બંને થઈને બહાર મૂક્યું છે, કેમ કે વજનવાળું છે એટલે પછી બે જણ તો જોઈએ જ એને બહાર મૂકવા, તો એ સુકાઈ જાય. અને ઘરનું મારું બધું જ કામ થઈ ગયું છે. આસ્થા મારી સૂઈ ગઈ છે, પણ તેટલી વાર હું તૈયાર થઈ જાઉં રાજપીપળા જવા માટે. તો ખબર નહીં હવે મિતિક્ષાને લેતા આવીશું કે ગાડીમાં આવશે, કંઈ હજુ પૂછ્યું નહીં જાઉં ને, પણ ચાલો હવે હું તૈયાર થઈ જાઉં ને પછી નીકળીએ રાજપીપળા જવા માટે.
હાય.
સવા બે છૂટે,
હે
સવા બે છૂટશે માયસન, પછી લઈને આવે છે એટલે આપણે પહોંચી જશું.
હમ આસ્તાનું નાક કેવું દેખાય છે? હે આસ્તા? એ એ એ આસ્તા પડી. દીદી આવે છે. દીદી ખુશ થઈ ગઈ છે.
હમ.
મા, દીદી, મામ. અમે ફરવા ગયા હતા પપ્પા જોડે, તો ફરીને આવ્યા પપ્પા જોડે અમે તો.
બનાવે.
ગયેલી આસ્તા? આસ્તા, આપણે ફરવા ગયા હતા ને બેટું. હમ
હરિયાળ છે કે
હમ હા,
બાગમાં રમવા જેલી થોડી વાર.
બાગમાં રમવા જઈએ. આવ્યો.
ના તો રોહિત ના ઘરે બેહા છે નાલે હો રોહિત તો ના હોય હમણાં
રૂહી ગઈ સ્કૂલમાં,
સ્કૂલમાં તો હવા નહીં તો જાય કે
થાકી ગઈ. અહીં શું કરવા ઊભા રહ્યા હતા મંદિરે?
તો એમ જાય ટીકરા લાઈનમાં.
આવ્યો
પોલીસ ને મને લેવા જાય, મૂકવા જાય છે.
મૂકવા જાય.
મમ્મા પતંગ લઈ આપે.
પતંગ? કેવી પતંગ?
હમણાં ચગવાને માસ લઈ આપી દે તે દેશ કોણ માસ લયા કરશે.
હા, તો ગાઈસ, અમે આવ્યા છે રેખાબેનના ઘરે. તો રેખાબેન છે નહીં, પણ ચાવી હતી એટલે તાળું ખોલીને અંદર આવ્યા છે અમે. અને હા, શિવ મારી આવી છે. શિવને ખબર પડી કે મામી આવી છે એટલે શિવ આવી. હા ને શિવ, હાય કરો. હાય, જય માતાજી. જય માતાજી. અને મારી સૃષ્ટિ ને મિતિક્ષાની રમત ચાલુ થઈ. જો સૃષ્ટિ, જય માતાજી બોલો.
જય માતાજી, જય માતાજી.
નીતુ, રમો તારે. તો બબ્બેની જોડી બની ગઈ છે અને નાનો મારો એકલો પડ્યો છે, તો નાનો ધમાલ કરે છે. જો જો એ કોઈ પાડી નાનું એ. હમ
કરતો ઘરે કરો હા, મને કેમ કે ટ્યુશન વાળી મેમ
હે હમ કોઈ આપજે. હા, કે મેડમને એનું લેસન મને કરાવે જેવું કહેજે. કે એવું કરાવે નાનું, એવું નહીં કરવાનું.
હા, કહી દઉં. હા હા, ધાબા.
તો ઝાડુ અમને ઉતારીને ગયા છે, એમનું મેડિકલ કરાવવાનું હતું ત્યાં ગયા છે. તો અમે તેટલી વાર અહીં બેસીએ અને પછી પાછા આવશે એટલે બજારમાં જે લેવાનું છે તે લઈને પછી સીધા એમ ઘરે જતા રહીશું. તો શિવું મારી મમ માંગતી હતી, તો મેં એના માટે લાડવો લાવી હતી, તે આપ્યો છે. તો હમણાં ઘર બધું ગંદુ કરી નાખશે અને ગંદુ ઘર રેખાબેનને ગમતું નહીં. તો રેખાબેનની આવતા પહેલા છે ને આખું ઘર બધું વેખેરી નાખશે. શું બેટા, શું આપું? શું? હા, હો લડાઈ થાય છે. ગાઈસ, છોકરા ઉપર રમવા આવતા હતા એટલે હું પણ આવી છું ને આસ્થા પણ આવી છે. તો પણ મારે તો આંખો જ નહીં ખુલતી, કેમ કે સામેથી એટલો પ્રકાશ આવે છે ને. આસ્થા નીચે ના જતી રહેતી. હા, તો મિતિક્ષા અને સૃષ્ટિ પતંગ ચગાવવા આવ્યા તો હું પણ આવી ગઈ એમની જોડે.
મોટી પતંગ જોવે.
આવડી નાની પતંગ ના ચગે,
નાની પતંગ ના ચડે, મોટી પતંગ ચડે.
જો મોટી પતંગ જોઈએ તો ચગે. આવી આવડી આવડી ચગતી હોય.
મારી મમ્મી લઈ આવું છે, લઈ આવું મારી તને.
હે, લઈ આવ ને.
દોરો નાની છે.
હા, તો મારી આસ્થા એ એકદમ નાની હતી ત્યારે અહીંયા રમતા હતા અમે. હું બેટા, મમ્મમ મમ્મમ ખલાસ, હવે નીચે જઈને આપીશ. હા ને.
દોરો કાપવાનો.
તો શિવને જોઈએ છે લડ્ડુ.
એક જ મિનિટ, આમ આમ કરીને તોડ નાખ ખોલી.
હે, એમ કરીને તો નાખ્યો.
આમ આમ.
અહીંયા આવ આસ્થા, આસ્થા પડી જવાય.
મમ્મા પકડને, સાયકલ ફેરવી દેખું. હા, મેં સાયકલ ફેરવી દે.
તો તમને બસ સ્ટેન્ડ બતાવું. જો આસ્થા, આસ્થા ભમ થવાય દીકા, આઈ જા. તો રેખાબેન કામથી ગયા છે તો હજુ આવ્યા નહીં, તો અમે કીધું થોડી વાર ઉપર રમતા આવ્યા અને મારે વિડીયો પણ અપલોડ થઈ જશે જોડે જોડે. આસ્થા ના જવાય, દીદી આવે છે. તો આસ્થા નીચે જાય છે, કેમ કે સૃષ્ટિ નીચે ગઈ ને એટલે. સારું, કઈ વાંધો નહીં, આજ રમો. સૃષ્ટિની સાયકલ છે જો.
નહીં,
તો જો બેનોનો પ્યાર ચાલે છે, જો વાલ કરે છે અને આસ્થા વળી મને કરે છે. દીદી જો
ચાર વાગ્યા મમ્મી, મમ્મી ચાર વાગ્યા છીયું આઈ તો કેટલા આવ્યા?
મામીને નહીં, મામીને નહીં.
મમ્મા કઈ ગઈ? પપ્પા હે મામી ડમ મામા કેટલા આવ્યા?
એ કરે ને તો બધાને બહુ ઈચ્છા થઈ જાય. હા બોલ. ઓહ, પડ્યું લા.
મામા
સાડા ત્રણ થયા હશે.
નાની ફિલ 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 ચડાવું.
નીચે આવી ગઈ છું અને છોકરા આવે છે ધીમે ધીમે, એક એક કરીને આવશે. મેં આવતી રહી એટલે તો તાપ બહુ છે ઉપર, એટલા માટે હું આવતી રહી. ને આ છે મારી ડ્રાય શીટ, તો મારે ઓપન કરીને જોવાનું છે કે કેવી આવી છે. ના સારી હોય તો પછી રિટર્ન કરી દઉં. ચાલો ખોલીને દેખીએ.
માથી ના બેટા, મારવાની.
એને જોઈ મેં, ક્વોલિટી તો એકદમ મસ્ત છે એની પ્રાઇસ પ્રમાણે, પણ હવે પાથરી જોવું મેં પલંગ પર તો આવે તો ઠીક, બાકી તો નાની પડશે એવું તો લાગે જ મને. પણ એકવાર કરી જોઉં પછી તમને કહીશ કે બરોબર આવી છે કે નહીં તે. તો બહુ ઓછા પૈસામાં મને મળી ગઈ હતી, કેમ કે અત્યારે સેલ ચાલતો હતો ને ન્યૂ યરનો, એટલા માટે બહુ ઓછા પૈસામાં મળી ગઈ છે મને. પણ હવે પાથરું ને પછી તમને બતાવીશ. અને શિવ અને આસ્થા વચ્ચે લડાઈ પડે છે રમકડા માટે. તો ગાઈસ, ચાર વાગી ગયા છે અને ઝાડુ હજુ આવ્યા નહીં, તો એમને મેડિકલ કરાવવાનું છે એટલે મોડું પણ થાય એવું કહેતા હતા. તો તેટલી વાર અહીંયા બેસતા થઈએ. તો રેખા આવી હતી પણ પાછી ગઈ કંઈ કામથી બજારમાં. તો હવે થોડી વાર રહીને પછી એક કપ ચા બનાવું, કેમ કે જીજુ પણ ગયા છે નોકરી પર, એટલે અહીં તો કોઈ પીતા નહીં. જીજુ પીએ અને શિવ પીવો. તો આસ્તા મારી જો શું કરે છે, તો પાણીમાં ફાફા મારે છે પલળવા માટે. તો એને પાણી જ વધારે ગમે છે. તો ખબર ને હજુ તો ચાર વાગ્યા છે, પણ સ્કૂલના છોકરાઓ છૂટી ગયા અમુક તો. ચાલો હવે આસ્તા રમે છે તેટલી વાર એક કપ ચા બનાવીને પી લઉં. ગરમ છે ચા, નહીં આપું છું. તો ચાલો હવે ચા પી લઉં. અને જે મેં લેવા આવી છું ને તે તો ભૂલીને એમ જ જઈશ એવું લાગે છે, કેમ કે મોડું થશે ને જઈને મારે જમવાનું બનાવવાનું પાછું. ગઈશ, એવું મારું પોતું મારે છે જુઓ.
માર દીધું પોતું. હે, હમ સારું કામ કરી દેજે. હા, સ્કર્ટ પહેરી દે બેટા, ચાલ.
બાબા આવે છે લેવા.
હા, પાપા આવે. સ્કર્ટ પહેરી દે, પછી માથું સીધું કરાવી દઉં. થઈ ગયું. રાતના સાત વાગ્યા છે અને અમે હજુ બજારમાં જ ફરીએ તો જાડું ગયા છે દાબેલી ખાવા.
દેખો, મારા નવા ચંપલ લીધા છે.
તો આવી રીતે બતાવવાના. તો એના સેન્ડલ બતાવે છે કે નવા લીધા છે એવું. હા, અને આસ્તા એના પપ્પાની રાહ જોવે છે કે પપ્પા આમ ગયા છે ને તો ક્યારે આવશે એવું.
દેખો, પપ્પાની છોકરી છે, હવે પપ્પા નહીં રમાતા.
તો મમ્મા, પાપા આમ ગયા છે એવું કે છે. તો હજુ જઈને મારે જમવાનું બનાવવાનું છે, કેમ કે શાક લીધું છે તો જઈને બનાવવાનું છે.
મમ્મા, ગુલ્ફી લઈ આપની.
મમ્મી લોકો પણ ખેતર ગયા હતા એટલે મોડા જ આવ્યા હશે, તો જઈને બનાવવું પડશે મારે.
મમ્મા, ગુલ્ફી લઈ આપે. મમ્મા, ગુલ્ફી લઈ આપે.
હમણાં ઠંડીમાં ગુલ્ફી ખવાય?
મને એક મમ્મી ખાય.
એ મમ્મી તો ખાય જ ને.
મમ્મા આપને.
તો જો ગઈસ, આવી રીતે આવી ગયું છે પલંગ પર. થોડું થોડું આમ સાઈડમાં જગ્યા વધે છે, જો અહીંયા અને સાઈડમાં, એ તો વાંધો નહીં આવે. તો ગઈસ, રાતના સાડા દસ થયા છે. આજ તમારે ઊંઘે છે જાડુ અને મમ્મી ટીવી જોવે છે અને પપ્પા ઊંઘી ગયા છે. મિતિક્ષા ખબર નહીં શું કરે છે. તો અમે પણ ટીવી જ જોતા હતા, પણ ઠંડી લાગી ને એટલે ભાગી આવ્યા આ બાજુ. તો હવે ઊંઘી જઈએ. તો આસ્તા મારી કાનની વાતરી ઊંઘી ગઈ હતી, તો એ ઊંઘી પછી જઈમાં અને પછી પિક્ચર ચાલતું હતું મસ્ત એવું સાઉથ, તો તે જોતા હતા, પણ આવતા રહ્યા અમે. તો મમ્મીને રાકેશ જોવે છે અને પપ્પા ઊંઘી ગયા છે. તો હવે લાસ્ટનું છેલ્લું વધ્યું છે થોડું પિક્ચર, તો જાડું જોઈને આવશે, તો તેટલી વાર અમે બેસતા થઈએ અને પછી ઊંઘી જઈએ. તો બજારમાંથી શું શું લાવી તે મેં આવતા વિડીયોમાં બતાવીશ. અને આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરું છું, કેમ કે ટાઈમ થઈ ગયો છે, વિડીયો પણ એડિટ કરવાનું છે. હવે ખબર નહીં મેં અત્યારે કરું છું કે આવતીકાલે કરીશ, કંઈ નક્કી નહીં. તો ચાલો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય કર દો બેટા.